Surendranagar માં વરસાદ બાદ કમરતોડ રસ્તાઓથી સુરેન્દ્રનગરની પ્રજા ત્રસ્ત બની છે. ખાસ કરીને મલ્હાર ચોકથી દુધરેજ સુધીના બે કિલોમીટરના મુખ્ય માર્ગ પર બસોથી વધુ ખાડાઓ છે અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ખાડાઓના કારણે અકસ્માત સર્જાઈ રહ્યા છે અને સ્થાનિકો તેમજ વાહન ચાલકો તાત્કાલિક રસ્તા રિપેરિંગની કામગીરી કરે તેવી માંગ કરવામાં આવી રહી છે.
રોડ ઉપર એટલા ખાડા છે જે વરસાદના કારણે એટલા વરસાદી પાણીને ભરાયેલા હોય છે, જેના હિસાબે માણસો અનાથ પડતા હોય છે. કુંડીના ઢાંકણા પણ તૂટી ગયા છે, છતાં રોડની કોઈ સારી એવી કામગીરી કરવામાં નથી આવતી. અનેક રજૂઆત કરવા હોવા છતાં પણ કોઈ તંત્ર સાંભળી નથી.
ગુજરાતથી લઈને પતરાવાળી જવામાં એટલી સમસ્યા થાય છે કે ન પૂછવાની વાત. ગાડીઓની બેરિંગ તૂટી જાય છે, ગાડીઓના બમ્પર તૂટી જાય છે, પણ આ તંત્રને હજુ કંઈ ભાન પડતી નથી કે જેથી કરીને ખાડા પૂરતા પણ નથી. બરોબર છે, મોટી મોટી વાતો કરે છે, આમ કરશું તેમ કરશું, મહાનગરપાલિકા બની, મહાનગરપાલિકા જેવું કાંઈ છે નહીં સુરેન્દ્રનગરમાં.